નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના હિંમતનગરના રાજપુર ગામે ભારે વરસાદને લઈને એક મકાનની દિવાલ ધરાશાયી થતા માતા અને પુત્રનું મોત નિપજતા ગામમાં શોકનો માહોલ વ્યાપી ગયો હતો. સાબરકાંઠા જિલ્લામાં બુધવારે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, ત્યારે હિંમતનગરના ગાંભોઈ પાસે આવેલા રાજપુર ગામે એક કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. આ દુર્ઘટનામાં માતા શિલ્પાબેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, તો પુત્ર ક્રિસ પરમાર પણ ગંભીર રીતે ઘાયલ થયો હતો.
કાલે ખૂબ જ વરસાદ ચાલુ હતો. ત્રણ ચાર વાગ્યાથી વરસાદ બરોબર ચાલુ થઈ ગયો, એટલે એ ઘેર ગામમાં ખૂબ જ વરસાદ પડવાથી, દિવાલ પડવાથી એ બાળકનું અને એક માતાનું મૃત્યુ થયેલ છે. માતાનું તાત્કાલિક ઘટના સ્થળ ઉપર મૃત્યુ થવાની તૈયારી અને સિવિલમાં લઈ જતો લઈ જતો એમનું પણ મૃત્યુ થઈ ગયેલું. બાળકને વધારે ટ્રીટમેન્ટ માટે હિંમતનગર સિવિલમાં લાવવાનો હતો, પણ રસ્તામાં જ એનું પણ મૃત્યુ થઈ ગયું છે. આ ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. આ શિલ્પાબેન અને એમનો પુત્ર ક્રિશ, આ બંનેનું મૃત્યુ એ ગામ માટે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ છે.
કાચા મકાનની દિવાલ ધરાશાયી થવાને પરિણામે ગંભીર રીતે ઇજાગ્રસ્ત ક્રિસ પરમારને વધુ સારવાર અર્થે હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કમભાગ્યે ક્રિસનું રસ્તામાં જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પરિણામે સમગ્ર ગામમાં શોકનો માહોલ ફરી વળ્યો હતો.
કાલે સાંજે ચાર વાગ્યા પછી વરસાદ પુષ્કળ પડતો. રાજપુર ગોભઈ ગામના વતની શીતલબેન શીતલબેન ઘરમાં સૂયેલા હતા, તે વખતે દિવાલ ઘસી પડતો તેમનું તાત્કાલિક સ્થળે સ્થળ ઉપર મોત થયેલ અને એમના છોકરાનું પણ પુત્રને વાગેલું, તે વધુ સારવાર માટે હિંમતનગર લઈ જતો રસ્તામાં એમનું મોત થયેલ. તેમના બે છોકરાઓ નિરાધાર થઈ ગયેલા છે. બહુ દુઃખદ, બહુ દુઃખની વાત છે. ગામમાં શોકની બહુ લાગણી થયેલ છે.
આ ઘટનાની જાણ ગાંભોઈ પોલીસે થતા પોલીસ સૂત્રો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને પોલીસે માતા અને પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. હિંમતનગર સિવિલ ખાતે માતા અને પુત્રના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે.
ગઈકાલે રાત્રે હિંમતનગર જિલ્લાના રાજપુર ગામે, જે ગામપુરની નજીકમાં છે, ત્યાં આગળ એક કાચા મકાનની દિવાલ તૂટી પડતા એ મકાનમાં રહેતા એક માતા અને બાળક, એમના ઉપર આ દિવાલ પડી હતી, જેના અનુસંધાને માતાનું ત્વરિત સ્થળ ઉપર જ મરણ પામેલ છે. જ્યારે ત્રણ વર્ષના જે બાળક છે એમને હિંમતનગર જીમસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ લાવતા રસ્તામાં એમનું મરણ થયેલ છે અને આ વસ્તુની જાણ આપણે પોલીસને કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.